કુતિયાણાના માલ ગામે અગાઉ ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ કરનાર એન્જીનીયર યુવાન તથા તેના ભાઈ પર ગત તારીખ 9ના રોજ ગામમાં જ રહેતા શખ્સે હુમલો કરતા મોટા ભાઈનું મોત થયું હતું, જે મામલે પોલીસે આરોપીને હરિદ્વારથી ઝડપી લીધો છે. મૂળ કુતિયાણાના માલ ગામે તથા હાલ ગાંધીનગરના કુડાસન ખાતે રહી ખાનગી કંપનીમાં એન્જીનીયર તરીકે ફરજ બજાવતા આનંદ પરબતભાઈ ઓડેદરાએ ગત તારીખ 9ના રોજ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેના માતા પિતા અને દાદી માલ ગામે રહી ખેતી કામ કરે છે, જ્યારે મોટો ભાઈ દીપક આઠેક વર્ષથી તેની પત્ની સાથે વાપીમાં ખાનગી કંપનીમાં એન્જીનીયર તરીકે ફરજ બજાવતો હતો. 15 દિવસ પૂર્વે જ આનંદ, દીપક, દીપકના પત્ની નીમુબેન વગેરે દિવાળીના તહેવાર નિમિત્તે માલ ગામે આવ્યા હતા. આનંદને તાવ આવતો હોવાથી તારીખ 9ના રોજ સવારે નવેક વાગ્યે તે તથા દીપક બાઇક પર કુતિયાણા દવા લેવા જતા હતા. હાજા મેણંદ પરમાર નામના શખ્સના ઘર આગળ આવેલ સ્પીડ બ્રેકર પાસે પહોંચતા દીપકે બાઇક ધીમું પાડ્યું હતું, ત્યારે હાજા ત્યાં બાકડા ઉપર લાકડાનો ધોકો લઈને બેઠો હતો અને બંને ભાઈઓને જોઈને ધોકો લઈ મારવા દોડ્યો હતો. દીપકને માથાના ભાગે ધોકો મારતા તે નીચે પડી ગયો હતો. ત્યારબાદ તેના પર ધોકા વડે હુમલો કર્યો હતો. આથી આનંદ દીપકને બચાવવા જતા હાજાએ તેને પર હાથમાં ધોકો માર્યો હતો. આથી આનંદે બૂમાબૂમ કરતા હાજો ધોકો ત્યાં જ મૂકી બાઇક લઈને નાસી ગયો હતો. ત્યારબાદ પરિવારજનોને જાણ કરી ઈજાગ્રસ્ત દીપકને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આનંદને પણ હાથના પોચામાં ફ્રેક્ચર હોવાથી દાખલ કરાયો હતો. બનાવનું કારણ એવું જણાવ્યું હતું કે અગાઉ આનંદે ગામના પૂર્વ સરપંચ સુમરીબેન ભરતભાઈ ઓડેદરા વિરુદ્ધ કચરાપેટીઓમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે પીજી પોર્ટલમાં અરજી કરી હતી, જેને કારણે દોઢેક વર્ષ પૂર્વે ભરત તથા અન્ય 4 શખ્સોએ આનંદના પિતા પર હુમલો કર્યો હતો. ત્યારથી ભરત સાથે મનદુખ હતું અને હત્યા કરનાર હાજા મેણંદ પરમાર ભરતનો ખાસ માણસ છે અને તેણે પાંચેક દિવસ પહેલા આનંદના પિતા સાથે ઝઘડો કરતા તેઓએ હાજા વિરુદ્ધ અરજી કરી હતી, જેનું મનદુખ રાખી બનાવ બન્યો હોવાનું જણાવ્યું હતું. હત્યા નિપજાવી હાજા ફરાર થઈ ગયો હતો. આથી તેની પોલીસે શોધખોળ હાથ ધરી હતી, જે દરમિયાન તે હરિદ્વાર ખાતે આવ્યો હોવાની પોલીસને બાતમી મળતા પોલીસે તુરંત હરિદ્વાર દોડી ગઈ હતી અને ત્યાંના મહેર સમાજ ખાતેથી હાજાને ઝડપી લઈ કુતિયાણા લાવી વધુ પૂછપરછ હાથ ધરી છે. Nipul Popat, Porbandar Times.